અસલામ વાલેકુમ. આશા રાખું છું બધા જ બાળકો મજામાં અને સ્વસ્થ હશો. આપણી શાળાનું નામ છે સુરૈયાબેન યુસુફભાઈ ઝવેરી બાલવાડી. આપણું ધોરણ છે સિનિયર કેજી, વિષય છે અંગ્રેજી અને વિષયાંકમાં આજે આપણે પુનરાવર્તન કરીશું. આગળ આપણે એ ફોર એપલથી ક્યુ ફોર ક્વીન વિશે શીખી ગયા છે, બરાબર? આજે આ આપણે એનું પુનરાવર્તન કરીશું. સૌથી પહેલાં મૂળાક્ષર, સરખા મૂળાક્ષર જોડો. તમને અંગ્રેજીની ચોપડી આપી છે, તેમાં પાના નંબર 50 ઉપર સરખા મૂળાક્ષર જોડો તે કરવાનું છે. બાળકો, એક બાજુ તમને મૂળાક્ષરો આપેલા છે, એની સામેની લાઈનમાંથી તમારે એ જ મૂળાક્ષર શોધી શોધીને બંને મૂળાક્ષરોને જોડવાના છે. ચાલો, સૌથી પહેલાં શું છે? બી ફોર બોલ. હવે સામેની લાઈનમાં જુઓ, આ બી ફોર બોલ છે? ના. આ બી ફોર બોલ છે? ના. આ બી ફોર બોલ છે? હા. હવે આને આ બી ફોર બોલ સાથે જોડી દો. હવે નીચે શું છે? D for dog. હવે આ ડી છે? ના. આ ડી ફોર ડોગ? ના. આ ડી ફોર ડોગ છે? હા. હવે એને પણ વ્યવસ્થિત રીતે આની સાથે જોડી દો. હવે છે એફ ફોર ફિશ. સામેની લાઈનમાં આ એફ ફોર ફિશ છે, તેને પણ વ્યવસ્થિત રીતે જોડી દો. આ છે એચ ફોર હોર્સ. સામે નીચેની લાઈનમાં છે એચ ફોર હોર્સ, એને પણ જોડી દો. અને છેલ્લે જે ફોર જગ, એને પણ વ્યવસ્થિત રીતે જોડી દો. ચાલો, હવે પાના નંબર 51 ઉપર મૂળાક્ષર ઓળખી સાચા મૂળાક્ષર ઉપર ગોળ કરો. તેમાં શું કરવાનું છે? ચાલો, ઉપર શું લખ્યું છે? એમ ફોર મંકી, બરાબર? હવે આપણે નીચેની ત્રણ જ અક્ષર આપ્યા છે, એમાંથી એમ ફોર મંકીને શોધવાનું, બરાબર? આ છે એમ ફોર મંકી, એના ફરતે ગોળ કરો. હવે આ છે ઓ ફોર ઓરેન્જ. આમાં પણ ઓ ફોર ઓરેન્જ બધાને દેખાય છે ને? હા, આ રહ્યું. આની ફરતે પણ ગોળ કરો.
હવે શું છે? L for lion. બધાને નીચેની લાઇનમાં એલ ફોર લાયન દેખાય છે? આ રહ્યું એલ ફોર લાયન. આની ફરતે પણ ગોળ કરી દો. ચાલો, નીચે છે કે ફોર કાઇટ. હવે કે ફોર કાઇટને પણ ગોળ કરી દો. Very good. આ છે એન ફોર નોઝ. આ લાઇનમાં બધા જો, એન ફોર નોઝ બધાને દેખાય છે? આ રહ્યું એન ફોર નોઝ, એને પણ ગોળ કરી દો. અને છેલ્લે છે P for parrot. P for parrot નીચેની લાઇનમાં શોધો. આ રહ્યું. આને પણ વ્યવસ્થિત રીતે ગોળ કરી દો. બધા બાળકો કરશો ને બરાબર? ચાલો, તો આ હતું આપનું આપણું લેસન. આવતા તાસમાં ફરી મળીશું. ત્યાં સુધી ઘરમાં રહો, વ્યવસ્થિત રહો. અલ્લાહ હાફિઝ, બાય બાય.